મેં ઘણી બધી વાર એવું જોયું છે કે જ્યારે કેરીની સિઝન આવે ને ત્યારે બાળકો રસ ખાવાનું જ પસંદ કરે અને મમ્મીઓ પણ રસ અને રોટલી ખાય એટલે એમને એમ લાગે કે બસ મારા છોકરાનું પેટ ભરાઈ ગયું. પણ શાકભાજી નથી ખાતા અને એ પણ લીલા શાકભાજી ખાય તો બટાકા જ ખાય. તો શાક એવું સ્વાદિષ્ટ બનાવીએ કે બાળકો હોંશે હોંશે ખાય, માંગી માંગીને ખાય. ચાલો જઈએ મારા કિચનમાં, મેં એવી જ એક રીત તમારી માટે તૈયાર કરી છે. કેરીની સિઝન છે એટલે ત્યારથી સવાર અથવા તો સાંજે એકવાર રસ, રોટલી અને કંઈ ક્રન્ચી બાળકો માંગતા જ હોય છે. પણ દરેક ટાઈમે બટાકાનું શાક ન બનાવી શકાય. આટલા સરસ લીલા શાકભાજી આવતા હોય તો એને એટલા ટેસ્ટી આપણે બનાવીએ કે બધા જ એને સારી રીતે ભરપૂર આનંદ માણીને ખાઈ શકે. ઉનાળામાં મળતા એક શાક ગિલોડા એ મેં આજે લીધા છે અને જેને નાના નાના હું કાપી રહી છું. એટલે ગિલોડાને વચ્ચેથી હાફ કરી અને પછી એના ટુકડા કરીશું એટલે એકદમ બારીક કપાશે. ગિલોડાનું શાક આજે આપણે બટાકાની સાથે બનાવી રહ્યા છે, પણ એકલા ગિલોડાનું શાક પણ કડક કરીને જો બનાવીએ તો ખૂબ જ સરસ લાગે છે રસ જોડે. તો આજની મારી રેસીપી છે ગિલોડા બટાકાનું શાક, જે રસ સાથે સારું લાગે છે. હવે આપણે આ શાક રસ સાથે બનાવવું છે એટલે તેના માટે આપણે થોડોક મસાલો તૈયાર કરીશું. એના માટે મેં સૌથી પ્રથમ થોડાક શિંગદાણા લીધા છે. શિંગદાણાનો ક્રંચ આ શાકમાં સારો લાગે છે કારણ કે સાથે રસ છે. તો શિંગદાણાને આપણે ચીલી કટરમાં લઈ લઈશું, સાથે ત્રણથી ચાર લીલા મરચાં પણ લઈ લઈશું. હવે તેને ચીલી કટરમાં ક્રશ કરી દઈશું એટલે અધકચરો ભૂક્કો થશે. સાથે આપણે બે બટાકા નાખીશું અને બટાકાને પણ એ જ સાઇઝના કાપીશું જે સાઇઝના આપણે ટિંડોળા કાપ્યા છે. એટલે જ્યારે આપણે શાક છૂટું વઘારીશું ત્યારે બંને જ વસ્તુ એકસાથે ચડી જશે. એટલે બંને પીસ સરખા રાખવા, કેમ કે બંને એક જ પ્રકારની કડકાઈ ધરાવે છે એટલે સાથે તે ચડી જશે. હવે વઘારમાં સૌથી પ્રથમ આપણે રાઈ નાખવાની છે અને બધા જ મસાલા આપણે તેલમાં કરીશું. એટલે કે હળદર નાખીશું, પ્રમાણસર મરચું, અહીં મેં એક ચમચી મરચું નાખ્યું છે અને ધાણા જીરું પણ તેલમાં જ નાખ્યું છે. મસાલા ગમે ત્યારે તમે નાખો તો તેલમાં નાખશો તો તેનો સ્વાદ સરસ આવશે. આ જે મરચાં અને શિંગદાણાનો ભૂક્કો છે જે આપણે ક્રશ કર્યો હતો એને પણ તેલમાં નાખી દઈશું અને થોડી વાર માટે આમ તેમ ફ્રાય કરીશું એટલે શિંગદાણાનો જે કાચો ટેસ્ટ હશે એ નીકળી જશે અને મરચાંની સરસ તીખાસ તેલમાં ઉતરી જશે. શાક બનાવવું પણ એક કળા છે. જો સારું શાક બનાવવાનું હોય તો તેલ પણ થોડું આગળ પડતું જોઈએ અને મસાલા પણ સારી રીતે તેલમાં ફ્રાય થવા જોઈએ. હવે આપણે બટાકા પહેલાં એડ કરી દઈશું અને ત્યાર પછી ટિંડોળા પણ એડ કરી દઈશું. અહીં હું તમને બતાવી દઉં કે ગમે ત્યારે તમને આવું કાચું બટાકાનું શાક બનાવવાનું મન થાય તો એનો મસાલો આવો જ રહેશે અને આવું જ બટાકાનું શાક પણ રસ સાથે સારું લાગે છે. પણ બટાકાનું શાક કાયમ બધા રસ સાથે બનાવતા જ હોય છે અને લીલા શાકભાજીને આપણે ભૂલી જતા હોઈએ છીએ. તો આ ટાઈપનું કોરું બટાકાનું શાક તમે આ જ મસાલા સાથે બનાવી શકો છો. અહીં આપણે ટિંડોળા પણ એડ કરવાના છે એટલે આ સમયે મેં ટિંડોળા પણ આની અંદર એડ કરી.
હવે શાકને આપણે પહેલાં સરસ ઉપર નીચે કરી અને બધો જ મસાલો ભેગો કરી દઈશું. હવે આ શાક ચડ્યા પછી ઓસવાવાનું નથી, એટલે પ્રમાણસર મીઠું અત્યારે જ નાખી દેશો તો આગળ પડશે. સાથે અડધો કપ જેવું પાણી પણ નાખી દીધું છે. ટિંડોળા અને બટાકા છૂટું શાક બનાવીએ ત્યારે પાણી પણ નાખવું જ પડે છે. બીજી એક રીત તમને બતાવું કે પાણી વારે વારે નહીં નાખવાનું. હવે ઢાંકવા માટે થાળી લેજો, કારણ કે એની ઉપર આપણે પાણી નાખવાનું છે. આ પાણી અને અંદરનું પાણી એની વરાળ થશે અને વરાળને લીધે થોડીક ટીપા પણ અંદર પડશે અને શાક આપણું સારી રીતે ચડી જશે. એક બે વાર તમારે શાકને ખોલવું પડશે અને વચ્ચે હલાવવું પડશે. આ બધો પ્રોસેસ જો તમે કુકરમાં શાક કરશો તો નહીં કરવો પડે, પણ કુકરમાં આવું છૂટું શાક નહીં થાય, લોંદા જેવું શાક તમારું થઈ જશે. હલાઈને પાછી થાળી આપણે એની ઉપર મૂકી દઈશું અને થોડી વાર માટે ફરીથી તેને થવા દઈશું. તમે જુઓ કે ઉપરનું બધું જ પાણી બળી ગયું છે અને નીચે સ્ટીમ થઈ ગઈ છે સરસ, અને શાક આપણું તૈયાર થઈ ગયું છે. આ રીતે શાક કરવાથી વધુ સમય હલાવવું પણ નહીં પડે તમારે અને તમારું શાક સરસ રીતે તૈયાર થઈ જશે. લીલા ધાણા નાખી અને આપણે શાકને હલાવી અને તૈયાર કરી લઈશું. હવે મારું શાક તૈયાર થઈ ગયું છે. રસ મેં પહેલેથી જ કાઢી લીધો છે અને રોટલી પણ બનાવી જ લીધી છે. તો ચાલો ત્યારે આપણે થાળી જ પીરસી લઈએ. જેમ મોદીજી આપણા દેશનો ડંકો વગાડે છે ને, એમ જ આપણે ગુજરાતીઓ આપણી વાનગીઓ બધે શેર કરવી જોઈએ. વધુમાં વધુ લોકો આ વાનગી જોવે એવો પ્રયત્ન કરજો, તો જ તો આપણે ગુજરાતી કહેવાઈશું.